જુલાઈ મહિનામાં ભારત અને અમેરિકાએ સંયુક્ત રીતે બનાવેલો ઉપગ્રહ NISAR, NASA ISRO synthetic aperture રેડારનું ટૂંકું નામ છે નાઇસાર અથવા તો નિસાર, એ launch થવાનો છે. અત્યારે જે ટેન્ટેટિવ એટલે કે કામચલાઉ તારીખ જાહેર થઈ એ ત્રીસ જુલાઈ છે. શક્ય છે કે લોન્ચિંગ તારીખ આગળ પાછળ પણ થાય. કારણ અનેક છે. એક તો લોન્ચિંગ વખતે છેલ્લી ઘડીની કોઈ મુશ્કેલી આવે તો લોન્ચિંગ પાછું ઠેલવું પડે, કારણ કે લોન્ચિંગ પહેલા અનેક જાતની તપાસો થતી હોય. કોઈ એક જ દેશનું લોન્ચિંગ હોય તો અનેક મુશ્કેલી હોય, જ્યારે આ બે દેશનો સંયુક્ત પ્રોજેક્ટ છે એટલે ભારતને બધું ઓકે લાગે અને અમેરિકાને પણ બધું ઓકે લાગે પછી લોન્ચિંગ થઈ શકે. કારણ કે આ ઉપગ્રહનો પ્રોજેક્ટ છે લગભગ પંદરેક વર્ષથી વધુ સમય ચાલ્યો છે. નાસા અને ઇસરો જોડાણા અને એણે એક પછી એક પડાવ પાર કરીને ઉપગ્રહ તૈયાર કર્યો અને હવે લોન્ચિંગની ઘડીઓ ગણાઈ રહી છે. તો નિસાર છે એ દુનિયાનો સૌથી મોટો અને સૌથી મોંઘો Earth observation satellite છે. સૌથી મોંઘો એટલા માટે કે એનું બજેટ એક પોઈન્ટ પાંચ અબજ ડોલર છે, જેમાં ઉપગ્રહની સામગ્રી અને લોન્ચિંગ બધું જ આવી જાય. એક પોઈન્ટ પાંચ અબજ ડોલર એટલે આજના હિસાબે ગણીએ તો બાર હજાર પાંચસો કરોડ જેવી રકમ થાય. એમાં ઇસરોના ફાળે બજેટ જે આવ્યું છે એ ચાર હજાર કરોડ જેવું જ છે, બાકીનું નાસાનું કામ છે. પણ સવાલ એ છે કે નાસાને જે સ્પેસ સાયન્સમાં ક્યાંય આગળ છે, ખમતીધર છે, ધનવાન છે, એને ઇસરોમાં કેમ રસ પડ્યો? એનો જવાબ છે ભારતની રેડાર મેકિંગ પદ્ધતિ. આપણે જાણીએ છીએ ઓપરેશન સિંદૂર વખતે પણ શસ્ત્રો launch કરવા માટે, મિસાઇલો દાગવા માટે રડારની મદદ લેવી પડે, હવામાન જાણવા માટે પણ રડારની મદદ લેવી પડે. તો રડાર ટેકનોલોજી એવી છે કે જે પ્રાથમિક પછીની જે આગળની ટેકનોલોજી છે એક દેશ બીજા દેશને આપે નહીં. અમેરિકા તો ભારતને ન જ આપે, કારણ કે અમેરિકા ભારતને સ્પેસને રિલેટેડ કોઈ પણ ટેકનોલોજી ન આપે એ બહુ એનો જૂનો આગ્રહ છે અથવા તો જૂનો હઠાગ્રહ છે અથવા તો જૂની કુટેવ છે. એટલે આ કાર્ટૂન બહુ જાણીતું છે જેમાં આપણા ત્યાંથી વિજ્ઞાનીઓ નાસાની મદદ લેતા હોય તો બળદગાડામાં કોઈક ખેડૂત આવ્યા હોય અને એ ગમાર લાગતા હોય એવું કાર્ટૂન અમેરિકી અખબાર ન્યુયોર્ક ટાઈમ્સે છાપ્યું હતું. હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. હવે અમેરિકા ભારત પાસે નિયમિત રીતે લોન્ચિંગ કરાવે છે, ભારતની મદદ લે છે. અને બે હજાર આઠમાં ભારતે ઉપગ્રહ launch કર્યો રાઇસેટ, radar imaging satellite one. એની સફળતાથી નાસાને લાગ્યું કે નહીં, રડાર બનાવતા તો ઇસરોને આવડે છે ને બહુ સારી રીતે આવડે છે, તો રડાર બનાવવો, એને ઉપગ્રહમાં પરિવર્તિત કરવો, એને launch કરવો અને સફળતાપૂર્વક કામ એનું ચાલતું રહે જોવું, એ બધા જ કામ અઘરા છે. એવું નથી કે ભારત એક કરી શકે, ચીન કરી શકે, રશિયા કરી શકે, પણ અમેરિકા રશિયા હારે તો જોડાણ ન કરે ને, સ્વાભાવિક છે. તો કયો દેશ બાકી બચ્યો? એટલે એણે ભારત સાથે જોડાણ કર્યું રાઇસેટ વનની સફળતા પછી. પછી એવું નક્કી થયું કે આ નાઇસારને આપણે એવો ઉપગ્રહ બનાવીએ કે જે દુનિયામાં અજોડ હોય. ઉપગ્રહના ચાર પ્રકાર છે મુખ્યત્વે: અર્થ ઓબ્ઝર્વેશન, કમ્યુનિકેશન, નેવિગેશન એટલે કે દિશા શોધન અને એસ્ટ્રોનોમિકલ એટલે કે અવકાશનો અભ્યાસ. હવે અર્થ ઓબ્ઝર્વેશન એટલે એનું ધ્યાન ધરતી ઉપર જોયા કરવાનું છે કે ખેતરમાં વરસાદનું વધુ પાણી એવું ઓછું પાણી હોય, જે બિફોર આફ્ટર આપણે જોઈએ છીએ એ.
કેરળમાં ભૂસ્ખલન થાય કે ઉત્તરાખંડમાં પૂર આવે તો આપણને બિફોર આફ્ટર જે સેટેલાઇટ ઇમેજ મળે છે એ અર્થ ઓબ્ઝર્વેશન ઇમેજ હોય છે, અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટની ઇમેજ હોય છે. પછી કમ્યુનિકેશન, જેનાથી આપણું કમ્યુનિકેશન ચાલે છે, આપણે એ ઉપગ્રહોથી પણ વાકેફ છીએ, ભલે જાણતા ન હોય પણ એનો આપણે ઉપયોગ નિયમિત કરીએ છીએ. પછી આવ્યા દિશા શોધન, જેનાથી જીપીએસ ચાલે, નેવિગેશન ચાલે, જહાજોનું નેવિગેશન હોય કે આપણી મોટર બાઇકનું હોય. પછી આવે એસ્ટ્રોનોમિકલ, કે સૂર્ય તરફ યાન ગયું તો એ એક પ્રકારનો ઉપગ્રહ છે કે જે ત્યાં રહીને, ચંદ્રયાન છે તો એક પ્રકારનો ઉપગ્રહ છે. તો આ ચાર મુખ્ય પ્રકાર છે. આ ઉપરાંત મિલિટરી માટેના અલગ ઉપગ્રહો હોય છે, પણ એ જુદી વાત થઈ. તો અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટની હવેના સમયમાં બહુ ડિમાન્ડ છે અને આગામી સમયમાં વધવાની છે, એટલે નાસાએ ઇસરો સાથે જોડાણ કરીને આ સંયુક્ત ઉપગ્રહ તૈયાર કર્યો છે, જેમાં પહેલીવાર બે રડાર છે. નાસાએ ઇસરો સાથે મળીને ઇસરોની મદદ લઈને આ ઉપગ્રહ તૈયાર કર્યો છે. હવે નાસાના ઘણા સેન્ટર છે, ઇસરોના ઘણા છે. તો નાસાનું જે જેપીએલ છે, જેટ પ્રપલ્શન લેબોરેટરી, એ નાસા તરફથી મુખ્ય સંસ્થા છે. જ્યારે ઇસરો તરફથી જેણે મેઇન કામ કર્યું છે આપણે અમદાવાદમાં આવેલું સ્પેસ એપ્લિકેશન સેન્ટર. ઘણા જ લોકો રોજ ત્યાંથી પસાર થતા હશે, એમને ખબર ન હોય કે દુનિયાના શ્રેષ્ઠ ઉપગ્રહો એ દિવાલની અંદર બને છે. તો નિસાર ઉપગ્રહનું ઘણું કામકાજ ત્યાં થયું છે. આ ઉપગ્રહની વિશેષતા એના બે રડાર છે. રડારવાળા ઉપગ્રહો તો ઓગણીસો એકાણુંથી રશિયા બનાવે છે, પછી અમેરિકા પણ બનાવે છે, ભારતે પણ બે હજાર આઠમાં બનાવી લીધો. બે રડારવાળા ઉપગ્રહો પણ બન્યા છે, પણ આવડો મોટો ઉપગ્રહ પહેલી વાર બની રહ્યો છે, એટલી દુનિયાભરની એના ઉપર નજર છે. ખાસ કરીને વિજ્ઞાનીઓને એમાંથી એવી આશા છે કે ભૂકંપ એક જ એવી કુદરતી આફત છે કે જેની આગાહી નથી થઈ શકતી. તો ભૂકંપની આગાહી માટે આ ઉપગ્રહની ટેકનોલોજી કામ લાગે એમ છે, કારણ કે બે રડાર હોવાના કારણે જમીનમાં એના કિરણો ઊંડા ઉતરશે અને જમીનની નીચે કાંઈ હલચલ ભૂકંપ પહેલાની થતી હોય તો એની આગાહી ભલે બે મિનિટ પહેલા તો બે મિનિટ પહેલા આપી શકે એવી કદાચ શક્યતા છે. એ શક્યતા છે, આગળ કેટલી સફળતા મળે એ પછીની વાત છે, પણ વિજ્ઞાનીઓ એનાથી આશાવાદી છે. બે રડાર છે એટલે એની બે એન્ટેના છે. બે એન્ટેના હોવાને કારણે ઉપગ્રહનો દેખાવ વિચિત્ર બન્યો છે. એટલે આપણે ફોટામાં જોઈ શકીએ છીએ કે એક મોટો ગોળો આકાશમાં લટકતો એ હકીકત એન્ટેના છે, બાર મીટર એટલે કે ઓગણચાલીસ ફીટના વ્યાસવાળી, અને જે ફરતું છે તો એ વચ્ચેનો ભાગ એન્ટેના છે, ફરતું છે એનું કવર છે જેને એન્ટેનાને ટકાવી રાખે. એને પાછો સોનાનો ઢોર ચડાવેલો છે, કારણ કે અવકાશમાં જે કિરણો હોય એની સામે ટકી રહેવાનું કામ કરતું સૌથી સારું કામ સોનું આપી શકે છે, એટલે એમાં કિલોગ્રામના હિસાબે સોનું પણ વપરાણું છે. બીજું એ છે કે ઉપગ્રહને launch કરવો હોય તો પડકાર છે. નાસાની એવી પહેલેથી જ ઈચ્છા છે કે GSLV રોકેટ દ્વારા જ આ ઉપગ્રહ launch થાય. પીએસએલવી પછી GSLV, કે જે વધુ વજનનો ઉપગ્રહ લઈ શકાય. આ અઠ્ઠાવીસો કિલોગ્રામ વજનનો છે એટલે એને GSLV વધારે માફક આવે.
તો GSLV પૂરા પ્રમાણમાં સફળ થાય પછી જ આ લોન્ચિંગ થઈ શકે, એટલા માટે પણ લોન્ચિંગ પાછું ઠેલાયા કર્યું હતું. હજુ પણ ત્રીસમી જુલાઈએ launch થાય એવી તારીખ જાહેર થઈ છે, તો પણ આગળ પાછળ થવાની પૂરી શક્યતા છે. આ ઉપગ્રહ બનાવવામાં બહુ જ બધી સમસ્યાઓ એટલા માટે થઈ કે બે દેશ ભેગા થઈને બનાવતા હતા. બંને દેશોએ ભેગા થઈને બનાવવું પડે એટલે ટીમ વર્ક કરવું પડે. સાથે સાથે એ પણ ધ્યાન રાખવું પડે કે આપણી ટેકનોલોજી છે, આપણે એને પૂરી ના આપીએ, અમેરિકા છે એની ટેકનોલોજી પૂરી ના આપે, એટલે કેટલીક વિગતો ગુપ્ત રાખવી પડે, કેટલીક વિગતો જાહેર કરવી પડે. પછી એવું થાય કે ઉપગ્રહનો જે પાર્ટ છે, જે જેને ખોખું કહેવાય, બસ, એની અંદર બે રડાર ફિટ થયેલા છે. એક આપણું ઇસરોનું છે, એક નાસાનું છે. તો નાસા ત્યાં રડાર બનાવે, પછી બસમાં ફિટ કરે, પછી એ પાર્ટ છે ભારત મોકલે, ભારત અહીંયા બનાવે, ફિટ કરે, વળી કંઈ ગડબડ થાય તો ત્યાં પાછું જાય, ત્યાંથી પાછું અહીંયા આવે, આપણા વિજ્ઞાનીઓ ત્યાં જાય, ત્યાંના અહીંયા આવે. એમ બહુ મોટી ટીમે અનેક વાર આવન જાવન કરી છે, એટલે પણ આ ઉપગ્રહને મોડું થતું ગયું છે. વચ્ચે કોરોનાના ત્રણ વર્ષ તો આપણે એમ જ માનીને ચાલવાનું કે ત્યારે કંઈ કામ એટલું થઈ ન શક્યું. નો ડાઉટ, વિજ્ઞાનીઓ એનું કામ ચાલુ રાખ્યું હતું, પણ બધું કામ ધીમું પડી ગયું, એટલે એમ પણ મોડું થયું. એવા અનેક કારણોસર આ ઉપગ્રહ મોડો થયો છે. પણ હવે લોન્ચિંગ થવા જઈ રહ્યું છે અને એનું લોન્ચિંગ સફળ થશે પછી એ શકવર્તી એટલે કે માઇલસ્ટોન સાબિત થશે. લોન્ચિંગ પછી પણ એમાં પડકાર એટલા માટે છે કે એની એન્ટેના પેક થયેલી હોય. ઉપગ્રહ જાય તો આપણને જે ખુલ્લો દેખાય એવો ખુલ્લો નથી જતો. આપણે જાણીએ છીએ કે પીએસએલવી કે GSLV રોકેટની ટોચ ઉપર જે નાનો ભાગ હોય કેપ્સ્યુલ, એમાં ઉપગ્રહ ખોખામાં પેક થયેલો હોય, પેટી પેક. એ ઉપગ્રહ રોકેટમાંથી બહાર નીકળે પછી પોતાની મેળે ભ્રમણ કક્ષા સુધી જાય. નિસારના કિસ્સામાં ભ્રમણ કક્ષા સાડા સાતસો કિલોમીટર ઊંચી છે, એટલે જેને લો અર્થ કહેવાય એટલી ભ્રમણ કક્ષામાં જાય, ત્યાં એના સોલાર પેનલ ખુલે, બીજા ભાગ ખુલે અને પછી એ ફરતો થાય. એટલે ફરતો તો હોય જ, પણ આ ફરતા ફરતા બધું ખુલી જાય અને પછી એ કામ કરતો થાય. નિસારના કિસ્સામાં એ પડકાર પણ મોટો છે, કારણ કે એની એન્ટેનાને એક ખોલવાની, બીજે ખોલવાની, પછી આમ ડીશ ગોઠવવી જોઈએ. એ બધા અનેક જાતના મુશ્કેલીઓ વચ્ચે નાસા અને ઇસરોએ ભેગા મળીને ઉપગ્રહ અત્યારે તૈયાર તો કરી લીધો છે. હવે એનું લોન્ચિંગ થાય અને સફળતા મળે એટલે અવકાશ વિજ્ઞાનના ક્ષેત્રે એક નવું પ્રકરણ લખાશે. આપણા માટે મહત્વની વાત એ છે કે એક સમયે ઇસરોની ગણતરી દુનિયાની અવકાશ વિજ્ઞાન સંસ્થાઓમાં નહોતી થતી, પણ આ ઉપગ્રહ જેવી ભાગીદારીઓ બતાવે છે કે અવકાશ વિજ્ઞાનને દુનિયાભરમાં ક્યાંય પણ કામ ચાલતું હોય એમાં ઇસરોની બાદબાકી કરી શકાય એમ નથી. ધન્યવાદ.